સસ્ટેનેબલ વોટર સોલ્યુશન્સ વિષય પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. સોસાયટી ફોર ક્લીન એન્વાયરમેન્ટ, સોક્લીન સંસ્થા દ્વારા આ સેમિનાર યોજવામાં આવ્યો છે. આગામી આઠ ફેબ્રુઆરીના રોજ સવારે દસ વાગ્યાથી લઈને બપોરના દોઢ વાગ્યા સુધી આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું મુખ્ય કેન્દ્ર બિંદુ છે શહેરમાં પાણી વિતરણ, શહેરમાં પાણીનો સંગ્રહ, ગંદા પાણીનો યોગ્ય નિકાલ અને તેનો પુનઃ વપરાશ. તેના પર કેન્દ્રિત આ સેમિનાર યોજવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે લોકોને જાગૃત કરી શકાય, પર્યાવરણને લગતા શું હાલના પ્રશ્નો છે તેનું કઈ રીતે નિવારણ લાવી શકાય, આ તમામ પર ચર્ચા કરવા માટે અને તેના સોલ્યુશન્સ માટે આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેરના લક્ષ્મી વિલાસ પેલેસ બેન્ક્વેટ હોલ ખાતે આ સેમિનાર યોજવામાં આવ્યો છે. આ વિશે વધુ માહિતી આપવા માટે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું.
આ વખતે સેમિનાર, સોક્લીનનું સેમિનાર આઠમી ફેબ્રુઆરી છે અને અમારું વિષય છે અને સેમિનારનું સબ્જેક્ટ છે Sustainable Water Solution for Vadodara urban area. તો પાણીની જે વ્યવસ્થા છે એ કેવી રીતે ઠીક કરી શકીએ એના માટે ચર્ચા થવાના છે. પાણી ક્યારે તો વરસાદમાં તો વધારે થાય છે અને પછી વર્ષ પૂરું વરસ સુધી પાણી પૂરતું પણ નથી લોકોને અને પાણીનું માટે પુષ્કળ તકલીફ થાય છે. તો આ બે વસ્તુ જે થાય છે, વધારે અને ઓછું, તો એના માટે અમને, અને આ વર્ષે તો વધારે ને વધારે તકલીફ લોકોનું વરસાદમાં થઈ હતું, તો આ બધું વિચાર કરીને અમને આ સબ્જેક્ટ ઉપર ચર્ચા કરવાના છે. એના માટે એક્સપર્ટ્સને બોલાવ્યું છે બહારથી પણ અને Gujarat ના પણ, આપણા Vadodara શહેરના પણ એક્સપર્ટ, જેની Vadodara શહેરની સ્ટડી કરી છે, રિસર્ચ કરી છે અને અહીંયા જે પરિસ્થિતિ તે એની વાત વાત કરી શકીએ. તો અમની ઈચ્છા છે કે આ સેમિનાર દ્વારા લોકોમાં અવેરનેસ થાય, લોકોમાં જાણકારી થાય, કારણ ગવર્મેન્ટનું કામ તો છે જ, કોર્પોરેશનનું પણ, એના માટે આપણું પોતાનું પણ જવાબદારી બને છે, લોકોની પણ જવાબદારી બને છે અને પ્રાઇવેટલી પણ લોકો આપણા તમારા કમ્પાઉન્ડમાં વધારે ને વધારે પાણી થાય છે અને પાણીનું સંગ્રહ થાય છે, તો તમે વોટર રિચાર્જિંગ કરીને એનું સોલ્યુશન કરી શક્યો, એ પણ વિચાર લોકોનું કરવું જોઈએ. ફક્ત એક જ વાત વિચાર કરીને એ કામ નથી થવાનું. એટલે અમારી ખાસ ઈચ્છા છે કે લોકોમાં વ્યવસ્થા અવેરનેસ થાય, ઓફિસર્સ, કોર્પોરેશનના ઓફિસર્સને પણ અમે ટેકનિકલ મદદરૂપ થઈ શકીએ ટેકનિકલ સેશનમાં જે કાંઈ ચર્ચા થાય એનાથી. અને અમારું એક્શન પ્લાન પણ એક આ વખતે અમને સમજતાપૂર્વક બનાવવું છે, એ કે અમે આગળ લઈ શકીએ આ પ્રોજેક્ટ બધું, એના માટે ખૂબ પ્રયત્ન રહે છે. તો એ જ અમારી ઈચ્છા છે અને અમારો ટેકનિકલ એક્સપર્ટ ચેતનભાઈ છે અને વાઇસ પ્રેસિડેન્ટ ડૉક્ટર સંજય પંડિત આપને વધારે જાણકારી આપી શકે એમાં.
હું શરૂઆત કરું કે આ જે વિષય ઉપર આજે ચર્ચા થવાની છે એનું મૂળ એ છે કે આ ચોમાસામાં જે રેલ આવી હતી એ એક્સેપ્શનલ હતી. બે હજાર છમાં રેલ આવી હતી, એના કરતાં લગભગ બેથી અઢી ફૂટ ઉપર પાણી આ વખતે આવ્યું હતું અને જે એરિયાઝમાં કોઈ દિવસ પાણી નહોતું આવતું ભરાતું ત્યાં પણ પાણી ભરાઈ રહ્યા અને ત્રણ ત્રણ દિવસ સુધી ભરાઈ રહ્યા હતા. એટલે લોકોનું ધ્યાન એના ઉપર આકર્ષિત થયું અને એટલે આ બધી ચર્ચા શરૂ થઈ. એમાં સોકલીનું મંતવ્ય એ છે કે આ રેલ છે એ એક પાસું છે આનું પાણીનું, પણ બીજી બાજુ અછત પણ છે. આપણે ગ્રાઉન્ડ વોટરને લઈએ તો જે બોરવેલ્સ જે આપણે ખોદીએ છીએ બધા બિલ્ડર્સ, એ પચાસ ફૂટથી સો ફૂટ, સોથી પછી બસો ઉપર જાય છે, એ રીતે જતા રહે છે. એટલે એ પણ એક મોટી સમસ્યા છે. તો આ બંને બાજુથી કઈ રીતે આપણે એનું નિવારણ કરીએ એના ઉપર ચર્ચા થવાની છે. નવલાવાલા સાહેબની જે કમિટી હતી એમણે તો રિપોર્ટ આપ્યો અને કામ શરૂ થઈ ગયું, બહુ આવકાર્ય છે અને સારી રીતે થઈ છે. પણ એનાથી આગળ પણ આ એક પહેલું પગલું છે, પણ આગળ શું કરવું, વધારવાનું શું કરવાનું એ એના ઉપર આપણે કોન્સન્ટ્રેટ કરવાના છે. અને એની માટે આપણે ખાલી અહીંયા લોકલ જે એક્સપર્ટ છે કે સરકારી અધિકારી છે એ લોકોનો દૃષ્ટિકોણ એક હોય, ઘણીવાર એક બાજુથી એક હોય, બીજી બાજુ બીજો, પણ આપણે બહારના મોટા મોટા એક્સપર્ટ્સ જે પાણીના એમાં જે છે એમને બોલાવીને એમના મંતવ્યો લઈને અને એ આપણે એનો એક પ્લાન બનાવીએ અને એ પછી કોર્પોરેશનને, સરકારને આપણે સોંપી શકીએ. તો હા, એમાં આપણે Professor Meera Mehta, emeritus professor, director સેપ્ટમાં છે, એ એમનો કીનોટ એડ્રેસ છે. પછી જે ચીફ ગેસ્ટ જે છે Missus D Thara, I A S officer, આપણે અહીંયા Vadodara માં પણ રહી ગયા છે, Gujarat કેડરના છે અને આજે બહુ મોટા હોદ્દા પર છે, Additional Secretary and Mission Director, AMRUT, Ministry of Housing and Urban Affairs. એ જાતે એ રૂબરૂમાં નહીં આવે પણ ઓનલાઈન એ કરવાના છે. એવી જ રીતના બીજા જે આપણા સેશન્સ જે છે, ટેકનિકલ સેશન્સ, એમાં ઘણા બધા આપણા એક્સપર્ટ્સ છે, Gujarat ના પણ છે, Gujarat ની બહારથી પણ છે. જેમ વાત થઈ કે નાગપુરથી પણ આવવાના છે, જે લોકોએ બહુ કામ કર્યું છે, અને Vadodara માં પણ સોસાયટીઝમાં જેમણે કામ કર્યું છે, ઇન્ડસ્ટ્રીમાં જેમણે આવા કામ કર્યા છે, એ પણ એટલે એક ઉદાહરણ રૂપે પણ થાય. એટલે આ બધામાંથી લોકોમાં એ આપણે એક જાગૃતિ ફેલાવીએ કે ભાઈ, પાણીને કઈ રીતે આપણે વાપરવું, કઈ રીતે સંગ્રહ કરવો, કઈ રીતે વેડફાટ ન થાય એ કરવું, જેથી આપણું ભવિષ્ય સારું રહે અને ભવિષ્યમાં Vadodara વધતું જશે તોય એને આપણા જે પોપ્યુલેશન છે એ સુખી રહે.
આપણો પરિચય આપણો પરિચય.
Doctor Sanjay Pandit, vice president.